હું Kinjal jasani સ્વાગત કરું છું મારા કિચનમાં અને આજે હું બનાવું છું મેથી પાણીનું શાક. તો તેના માટે કઢાઈમાં તેલ લઈ લીધું છે અને તેલ ગરમ થાય એટલે તેમાં નાખીશું તમાલપત્ર, ત્યારબાદ નાખીશું થોડી હિંગ. હવે તેમાં નાખીએ થોડી ઝીણી સમારેલી ડુંગળી અને ડુંગળીને સાતળી લઈએ. સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું જેથી ડુંગળી ઝડપથી સતળાઈ જાય. ડુંગળી થોડી સતળાઈ ગઈ છે એટલે હવે તેમાં એડ કરીએ લસણ, મરચાં અને આદુની પેસ્ટ. ત્યારબાદ તેમાં નાખીશું મેથી, કાપીને લીધી છે. મેથીને સાતળી લઈએ. હવે મસાલા કરી લઈએ. તો પહેલાં નાખીશું હળદર, ત્યારબાદ નાખીશું લાલ મરચું પાવડર. હવે મિક્સ કરી દઈએ. મેથી સારી રીતે સતળાઈ જાય એટલે તેમાં એડ કરીશું પાણી. મેં અહીં પર બસો ગ્રામ જેટલી મેથીમાં બે ગ્લાસ જેટલું પાણી લીધું છે. હવે એડ કરીશું ટમેટાની પેસ્ટ. હવે મીડિયમ ફ્લેમ પર ગ્રેવીને થોડીવાર માટે ઉકળવા દઈશું, લગભગ પાંચેક મિનિટ. ત્યાં સુધીમાં શેકેલી શીંગ, ચવાણું અને ગાંઠિયા ક્રશ કરી લઈએ અને આ ક્રશ કરેલું શીંગ, ગાંઠિયા અને ચવાણું ગ્રેવીમાં એડ કરી દઈએ જેથી ગ્રેવી થોડી થીક થઈ જાય. હવે થોડા એડ કરીશું કાજુના ટુકડા. ગ્રેવીને મીડિયમ ફ્લેમ પર જ રાખીશું. ત્યારબાદ તેમાં એડ કરીએ લીંબુનો રસ અને ગળપણ માટે નાખીશું થોડોક ગોળ. હવે ગ્રેવી થોડી થીક લાગે એટલે સમજવું કે આપણું શાક રેડી થઈ ગયું છે. જો આ ટાઈપની ગ્રેવી થઈ જશે તો મેથી પાણીનું શાક તૈયાર છે. મારી આજની રેસીપી તમને કેવી લાગી તે મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. આવજો.